Thank you guys. Can I have other
આજે આપણી ટીમ આવી છે એ જગ્યાએ જ્યાં આગળ યશરાજ બાપુ, જેમને ઓળખાણનો કે પરિચયનો કોઈ જરૂર નથી અને તેઓ ફેન્ટા એસોસિએશનના નેશનલ પ્રેસિડેન્ટ છે. તો આવો, આપણે જે આયોજન હતું તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું અને દર્શકોને પણ બતાવીશું.
હા, બહુ સરસ વાત કહી આપણે. ફેન્ટા છે એ દેશનું રાષ્ટ્રવાદી સંગઠન છે, જે કલા, સાહિત્ય અને મનોરંજનના ક્ષેત્રને બહેતર બનાવવા માટે પ્રયાસરત છે. અને જે ફેશન ઇન્ડસ્ટ્રી હોય, ટેલિવુડ હોય કે બોલિવૂડ, એનું સમાજ ઉપર બહુ મોટી અસર થતી હોય છે. એમાં કંઈ પણ વસ્તુ બતાવવામાં આવે તો એનો પડઘો પડતો હોય છે. તો આની અંદર દેશ સેવાના પાઠ, સમાજ સેવાના પાઠ કઈ રીતે થઈ શકે અને કઈ રીતે એ બધું બહેતર બની શકે, જેથી સામાજિક સંદેશ પણ મળે અને સાથે સાથે કલા, સાહિત્ય અને મનોરંજનના ક્ષેત્ર છે એની ગરિમા પણ બની રહે. તો એના પ્રયાસના ભાગરૂપે આપણે આપણું જે એસોસિએશન છે એ કાર્ય કરી રહ્યું છે અને એની આજે એક ઇવેન્ટ હતી જેમાં મને ઉપસ્થિત રહેવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું અને ખૂબ સરસ મજાનું આ જે ઇવેન્ટ હતું અને ખૂબ લોકોએ માણ્યું છે અને બહુ જ સારું રહ્યું છે.
બાપુ, ફેન્ટા એસોસિએશન દ્વારા આજે જે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું તેના વિશે કઈ અમારા દર્શકોને માહિતી આપશો?
જો આજે જે આયોજન હતું ને એ એક ગેટવે કહેવાય. ફેશન ઇન્ડસ્ટ્રી એટલે તમારે ટીવી સિરિયલ કે ફિલ્મોમાં કામ કરવાનું હોય તો એના માટેનું એક ગેટવે કહેવાય કે એક પ્રવેશ દ્વાર છે. તો એમાં જે લોકો આવતા હોય છે પોતાના સપનાઓને, પોતાનો કોઈ ખ્વાબોને લઈને આવતા હોય છે, તો એના સપનાઓ સાકાર થાય અને એમની સાથે કોઈ પણ જાતનું ચીટ ના થાય, એમને યોગ્ય દિશા, દશા અને માર્ગદર્શન મળે, તો એના માટેનું એક આયોજન હતું, એક પ્લેટફોર્મ પૂરું પાડવાની એક વાત હતી કે જે આજે બહુ સક્સેસફુલ રીતે કમ્પ્લીટ થયું છે અને અમને એનો બહુ ખૂબ જ સંતોષ છે કે બહુ આપણે કંઈ સારું આપી રહ્યા.
બાપુ, યશરાજ બાપુને આપણે ખાસ કરીને દર્શક મિત્રોને આપણે જણાવીશું કે યશરાજ બાપુ, તમે આ જે આયોજન કરો છો તે કેટલા સમયથી ને કરો છો?
જો આ છે ને બહુ એક મોટું ફલક છે કલા, સાહિત્ય અને મનોરંજનનું. એની અંદર આપણે લગભગ 3 વર્ષથી કાર્યરત છે, મતલબ મારી જે નિયુક્તિ થઈ એ, અને એમાં બહુ બખૂબી રીતે આપણે રાષ્ટ્રવાદના મૂલ્યો અને સામાજિક મૂલ્યોને જાળવણી કરી રહ્યા છે. અને આજે જે આ ઇવેન્ટ હતું એ આ સતત ત્રીજા વર્ષે ખૂબ સક્સેસફુલ રીતે આજે આ ઇવેન્ટ થયું છે. તો હું આપણા ટીવીના માધ્યમથી, આપણા ન્યૂઝ ચેનલની માધ્યમથી કહીશ કે આવું સરસ મજાના જ્યારે આયોજન થતા હોય તો એમાં ભાગ લેવો જોઈએ અને યોગ્ય જગ્યાએ અને યોગ્ય પ્લેટફોર્મ પર આપણે જ્યારે ભાગ લેતા હોઈએ છીએ ત્યારે આપણી કેરિયર બહેતર બનતી હોય છે અને એના માટે ફેન્ટા હંમેશા તમારા સૌની સાથે છે.
નમસ્કાર.
બાપુ, આજની ઇવેન્ટમાં કેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો?
આશરે 50એક જેટલા સ્પર્ધકો છે કે જેમણે પાર્ટિસિપેટ કર્યું હતું અને બધા અલગ અલગ જગ્યાએથી આવેલા, ભારતના અલગ અલગ જગ્યાના, ઇવન બે તો બહારથી પણ આવેલા, એક નેપાળથી અને એક સાઉથ સુડાન જે આફ્રિકાનો દેશ છે ત્યાંથી પણ આવેલા.
બાપુ, ફેશનની ઇન્ડસ્ટ્રીઝમાં નવા જે કદમ મૂકતા કલાકારો છે એને આપ શું મેસેજ આપવા માંગશો?
નવા લોકોને હું ચોક્કસ એવું કહીશ કે પહેલા તો પોતાની કેરિયર પર ધ્યાન આપે, પોતાનું રોજીરોટી ઉપર ધ્યાન આપે, સાથે આ એક હોબી છે, જે પેશન છે એને પણ બરકરાર રાખે, પણ એમાં ખાસ ધ્યાન રાખે કે સમજી વિચારીને કોઈ પણ જગ્યાએ આગળ વધે, કેમ કે બહુ બધું ફ્રોડ ચાલી રહ્યું છે. એમાં જે જેન્યુઅન સારી જગ્યા હોય ત્યાં જવું જોઈએ અને યોગ્ય માર્ગદર્શન લેવું જોઈએ.
જે લોકો સપના જુએ છે અને એને સાકાર કરવા છે, બરાબર, તમારા સુધી પહોંચવું કઈ રીતના તે માર્ગ બતાવશો?
જો દરેક હવે લોકોને ખબર છે કે ફેન્ટા એક એવું સંગઠન છે કે જે લોકોના કેરિયરને બહેતર બનાવવા માટેના પ્રયાસરત છે, પણ તેમ છતાંય ખાસ કરીને આપના જે ટીવી છે, આપનું જે ન્યૂઝ ચેનલ છે, એના માધ્યમથી હું આપના દર્શકોને ખાસ એ કહેવા માંગીશ કે આ ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો અને એની અંદર વિશેષ માહિતી હોય છે, એનો કોન્ટેક્ટ કરો. આ પત્રકાર મિત્રો જ આપ અમારા વચ્ચે અને જે લોકો છે જનતા વચ્ચે એનો સેતુ હોય છે, તો આપના દ્વારા પણ એ અમારો સંપર્ક સાધી શકે છે. बहुत बड़ा योगदान रहा है। और लास्ट बट not least, इस कला के क्षेत्र को बेहतर बनाने के लिए जो अपने जहन में नियति खुशी चुड़ासमा और नियति सेवक, जिन्होंने बहुत मेहनत की है, श्वेता मैडम का कंधे से कंधे मिलाकर साथ देकर।
5 प्लस से ज्यादा शोज कोरियोग्राफर किए हैं। Now his assistant Divya Rampurkar, जिन्होंने Now I would like to call
Singh साहब के लिए जोरदार तालियां हो जाए।
So पहले तीन जाओ, उसके बाद तीन जाना है।
16, 17, 18.
Okay, 16, 17, 18 पहले जाओ।
19, can you go back please?
19 number कौन है?
I need 18. I need 18. Who is 18, guys?
18 यहाँ पे, आप आ जाओ, आप आ जाओ।
Yeah, 19, can you go back? आप पीछे जाओ. जब हम बुलाएंगे तब आना, ठीक है?
के
Tell everyone that you're in love and jubilation. I want the world to know I'm changing. I used to think that happiness had everyone that you're in love.
नमस्ते, मेरा नाम है संगीता तमांग, मैं नेपाल से बिलोंग करती हूँ एंड मैं यहाँ पे फैशन शो के लिए आई थी। कि मुझे ऐसा लग रहा है कि शायद मेरा मंजिल मिल गया। मुझे बहुत अच्छा लगा। मैंने बहुत
आपका नाम बताइए।
My name is Jenny Kalita.
कौन सी सिटी से हो आप?
I'm from Godhra.
और आज कहाँ पे क्या प्रोग्राम के लिए आए?
आज मैं अपना टैलेंट दिखाने आई हूँ और शो जीतने आई हूँ।
All our media team. Kiritbhai Tej Netra, please come. Nailesh Mistry, GDC. GDC News. Vinodbhai Parmar, Satya Day. Manish.